નમસ્કાર, હું છું વિપુલસિંહ સોલંકી અને એક લોન બાબતની ખાસ વાત લઈને આવ્યો છું. કોઈ તમે ફાઇનાન્સની અંદર જ્યારે લોન કરો છો ત્યારે એ લોન કેવી રીતે કરેલી છે અને તમારો હપ્તો કેવી રીતે આવે છે એ બાબતની તમારે સ્પષ્ટતા કરવી જરૂરી છે. જ્યારે તમે લોન કરો છો ત્યારે એ કઈ ફાઇનાન્સની અંદર લોન થઈ છે અને કોના થ્રુ તમે લોન કરો છો એ બાબતની તમે તપાસ રાખો. અને જ્યારે પણ તમારે હપ્તા ભરવાના હોય છે ત્યારે એ હપ્તો તમે કોઈ વ્યક્તિના હાથમાં આપો છો તો એ વ્યક્તિના હાથમાં આપો છો તો તમારે ફાઇનાન્સની અંદર જમા થાય છે કે નથી થતો એ બાબતની તમે ખાસ સ્પષ્ટતા રાખો અને એની તપાસ કરો કે મારો હપ્તો જે આપેલો હતો એ ફાઇનાન્સની અંદર જમા થયો છે કે નથી થયો. તમારા લોન એકાઉન્ટની અંદર જમા થયાનો મેસેજ તમારા મોબાઈલની અંદર આવે છે કે નથી આવતો, અને જો તમારા મોબાઈલની અંદર મેસેજ નથી આવતો તો તમે જે તે સમયે જે હપ્તો ભર્યો છે એના પછી તમે તમારા ફાઇનાન્સની ઓફિસમાં જઈ અને તમે એ ચેક કરાવી શકો છો કે મેં આ તારીખે હપ્તો ભરેલો હતો તો પછી એમાં જે જમા થયો છે કે નથી થયો એ બાબતની તમે સ્પષ્ટતા કરાવી શકો છો. કારણ કે ઘણા કિસ્સામાં એવું બનતું હોય છે કે તમે કોઈ વ્યક્તિના હાથમાં હપ્તો આપો છો ત્યારે એ હપ્તો તમારો ફાઇનાન્સની અંદર તમારા લોન એકાઉન્ટની અંદર જમા ના થવાના પણ કિસ્સા સાંભળવા મળી રહ્યા છે. તો આવી બાબતે તમે પણ ના છેતરાઓ તો ખાસ ધ્યાન રાખી અને તમારો હપ્તો તમારા લોન એકાઉન્ટની અંદર જમા થાય છે એ બાબતની તમે સ્પષ્ટતા કરી લો, સ્ટેટમેન્ટ કઢાવી લો. સ્ટેટમેન્ટ માટે પણ તમે જે તે ફાઇનાન્સની અંદર જશો તો ચેક પણ કરી આપશે, એ ના નહીં પાડે. તો ખાસ જાણવાની બાબત છે કે તમારે કોઈ પણ વ્યક્તિના હાથમાં તમે હેન્ડ ટુ હેન્ડ પૈસા આપો છો તો એ પૈસા તમારા લોન એકાઉન્ટની અંદર જમા થાય છે કે નથી થતા તેનો તમે આધાર પુરાવો તમારે લેવો જરૂરી છે. અને જો આધાર પુરાવો નથી મળતો તો તમે એક કે બે દિવસ પછી પણ તમે તમારા ફાઇનાન્સની ઓફિસમાં જઈ અને તેનું સ્પષ્ટતા કરી શકો છો, તમે ચેક કરાવી શકો છો કે મારો હપ્તો ભરાયો છે કે નથી ભરાયો. અને જો તમે આવા કિસ્સામાં તમારું આઉટસ્ટેન્ડિંગ જે એમાઉન્ટ તમારો હપ્તો જે ડ્યુ થતો હોય છે એવા કિસ્સામાં તમારું જે સિબિલ હોય છે એ સિબિલ પર પણ ઇફેક્ટ પડતી હોય છે. એટલા માટે ખાસ તમારા સિબિલની અંદર કોઈ ઇફેક્ટ ના પડે એનું તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ. સિબિલ તમારું જો ખરાબ હશે તો નેક્સ્ટ ટાઈમ તમારે કોઈ લોન કરવી હશે તો પણ એ લોનની અંદર એ સિબિલ શો કરશે. એટલા માટે તમારે ખાસ તમારે સિબિલ જાળવવું જરૂરી છે.
બસ આટલું જ કહેવું છે. એટલે તમે જે લોનનું છે હપ્તો ભરવાનો એ બાબતની તમે ખાસ ધ્યાન રાખજો અને તમે છેતરાઓ નહીં, એ બાબત માટે આજે ખાસ આ વીડિયો બનાવવામાં આવ્યો છે.